અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટીયા પાસેથી બી ડિવિઝન પોલીસ આધાર પુરાવા વગર વિમલ ગુટખાના 1.56 લાખ નંગ પાઉચનો જથ્થો ભરેલા ટ્રક સાથે ઇસમને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એક ટ્રકમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટખા ભરી લાવનાર છે, જે ગુટખા ભરેલી ટ્રકનું એક ઇસમ કાર લઈ પાયલોટિંગ કરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસ નેશનલ ઉપર મોતાલી પાટિયા પાસેથી ટ્રક તેમજ પાયલોટિંગ કરનાર ગોધરાના ફોરવ્હીલર ચાલક સાજીદ ઇલિયાસ અહેમદ ભમરીને પકડી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા આધાર પુરાવા વગરની વિમલ ગુટખાના 1.56 લાખ નંગ પાઉચ મળી આવ્યા હતા. પોલીસે 6.24 લાખનો વિમલ ગુટખાનો જથ્થો, 10 લાખની ટ્રક અને 2 લાખની ફોરવ્હીલર કાર તેમજ બે મોબાઈલ મળી કુલ 18.29 લાખ મુદ્દામાલ જપ્ત કરી ગોધરાના ટ્રક ચાલક ઇદ્રીસ સિદ્દીક અબ્દુલ હક ટપાલની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંતે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા બે ઇસમો પૈકી સાજીદ ભમેરી વિરુદ્ધ ગોધરા પોલીસ મથક છેલ્લા 3 વર્ષમાં પાંચથી વધુ ગુના નોંધ્યા છે, તો ઇદ્રીસ ટપલ તેમાં સાથે મહેસાણા, સાબરકાંઠા અને ગોધરા પોલીસ મથકે ચાર જેટલા ગુના દાખલ થયા છે. બે ઇસમો બિન અધિકૃત માલની હેરાફેરીમાં કુખ્યાત હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે પોલીસ દ્વારા બિનઅધિકૃત વિમલ ગુટખાનો જથ્થો ચોરીને છે કે પછી અન્ય લઈ ફેરફાર કરી ક્યાં પહોંચાડી રહ્યા તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.